કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ અને દીવમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમની રચના કરવામાં આવી છે જેમાં કુલ પંદર પોલીસ કર્મચારીઓને તાત્કાલિક અસરથી નિયુક્ત કરવામાં આવ્યા છે તેઓને તાત્કાલિક અસરથી પોલીસ અધિક્ષક ક્રાઈમ દાદરા નગર હવેલી અને દમણ અને દીવને રિપોર્ટ કરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે ક્રાઇમ બ્રાન્ચની ટીમમાં કુલ એસપી સહિત પંદર પોલીસ અધિકારીઓ રહેશે જેમાં મુખ્ય ઇન્સ્પેક્ટર સોહિલ જીવાણી સબ ઇન્સ્પેક્ટર ધનજી દુબરિયા ભરત પરમાર હેડ કોન્સ્ટેબલ વિજય ઝાલા કૃષ્ણ વિજય ગોહિલ હરેશ સોલંકી કોન્સ્ટેબલ રામદેવસિંહ જાડેજા ચિકકાર દેસાઇ વિશાલ મીર રિતેશ પટેલ દિલીપ ગાવિત વિકાસ રાજપૂત જતીન પટેલ બંટી હડપતિ અંકુશસિંહ પોલીસ અધિક્ષક ક્રાઇમ બ્રાન્ચ દાદરા નગર હવેલી અને દમણ અને દીવ ક્રાઇમ બ્રાન્ચના વડા હશે અને તેમને અધિક પોલીસ અધિક્ષક ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મદદ કરવામાં આવશે આ આદેશ આઈજીપી ડીએનએચ અને ડીડી ની મંજૂરીથી જારી કરવામાં આવ્યો છે આર્થિક મદદ થાય તે માટે હવે ની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપ ની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને CNG ના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસરવાનજી નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈનેસરવાનજી નેસરવાંજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણ કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર ટાઈલ્સ ફેન્સી સીપી બાથ ફિટિંગ પીવીસી પાઇપ ફિટિંગ વોટર એન્ડ પ્લાયુ વગેરે મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજ વિભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એન્ડ સેવન